નમસ્કાર મિત્રો, આજે હું આ વિડીયોમાં તમને લઈ જઈશ પ્રકૃતિની ગોદમાં વસેલું ભક્તિનું પવિત્ર સ્થાન મોગલધામ ભગુડા. અહીં આવે છે હજારો ભક્તો શ્રદ્ધા, ભરોસો અને શાંતિની શોધમાં. આ સફર માત્ર દર્શન નહીં, પરંતુ એક અનુભૂતિ છે જ્યાં આત્મા અને આસ્થા એકરૂપ થઈ જાય છે. તો ચાલો મારી સાથે માણીએ મોગલધામ ભગુડા ધામની સફરનો અનેરો આનંદ. તો ચાલો શરૂ કરીએ આજનો વ્લોગ.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી મિત્રો. મિત્રો, આજે હું જઈ રહ્યો છું એક એવા મંદિરના દર્શન કરવા માટે જ્યાં શક્તિ છે, ભક્તિ છે અને પ્રકૃતિનો મિલાપ છે. તે મંદિર છે ભગુડામાં આવેલું મા મોગલમાનું મંદિર. તો ચાલો મિત્રો, આજે મા મોગલમાના મંદિરના દર્શન કરીએ અને દર્શન કરીને ધન્યતા અનુભવીએ. તો ચાલો મિત્રો, જલ્દી જલ્દી જઈએ ભગુડા મા મોગલમાના દર્શન કરીએ. ચાલો મિત્રો. નમસ્કાર, જય મા મોગલમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભગુડામાં આવી પ્રખ્યાત મા મોગલમાના મંદિરના દર્શન કરવા માટે. અહીં ભક્તિ, શક્તિ અને પ્રકૃતિનો સંગમ આવે છે તેવું આવેલું છે ભગુડામાં મા મોગલમાનું મંદિર. તો ચાલો મિત્રો, મા મોગલમાના મંદિરના દર્શન કરીએ અને માના આશીર્વાદ લઈએ. જય મા મોગલમાં.
અને મિત્રો, તમે આજે જોઈ શકો છો હજારો લોકો માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. અને આ મંદિર પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે આવેલું આ મસ્ત મજાનું એવું મંદિર છે. અને ખાસ કરીને તહેવારનો દિવસ હોય એટલે આવી ગર્દી હોય જ. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. અને મિત્રો, આ છે ભગુડા મોગલધામનો પ્રવેશદ્વાર. અને અહીં આવતા જ એક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થાય એવું આ માનું મંદિર છે. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ અને માના દર્શન કરી ધન્યતા અનુભવીએ. તો ચાલો મિત્રો, અંદર જઈએ.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું છું તમારો દોસ્ત Bhavesh vaghela. અને મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભગુડામાં આવેલા મા મોગલમાના મંદિરના દર્શન કરવા માટે. ભક્તિ અને કુદરતી સૌંદર્યથી મિલન એવું મા મોગલમાનું મંદિર છે. અને આ છે, આ બાજુ છે મા મોગલમાનું મંદિર. તો ચાલો મિત્રો, હવે મંદિરના દર્શન કરીએ અને મા મોગલમાના આશીર્વાદ લઈએ. તો ચાલો મિત્રો, દર્શન માટે હવે જઈએ આપણે.
આ છે ભગુડામાં આવેલું મા મોગલમાનું મંદિર. અને અહીં દૂર દૂરથી ભક્તો માના દર્શન કરવા માટે આવતા હોય છે. અને ચાલો મિત્રો, અંદર જઈએ અને માના દર્શન કરી લઈએ આપણે.
અહીં ભક્તો ખૂબ જ શ્રદ્ધા સાથે માતાજીની પૂજા કરે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિરની આસપાસનું વાતાવરણ કુદરતી સૌંદર્યથી ભરેલું છે. અહીં આવીને સાચે જ આત્માને શાંતિ મળે તેવું આ મંદિર છે. મોગલધામ ભગુડા મંદિર ખાતે દરરોજ ભક્તોને ચાની પ્રસાદી આપવામાં આવે છે. અહીં ભક્તો ભક્તિભાવથી દર્શન કરવા આવે છે અને મંદિરના પ્રાંગણમાં જ ચાની પ્રસાદીનો લાભ લેતા હોય છે. અને અહીં ચાની ખાસ કરીને વિશેષ પ્રસાદી છે અહીં. તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ ચાની. અને માતાજીના મંદિરની એકદમ બાજુમાં જ આ જગ્યા આવેલી છે અને અહીં અનેક ભક્તો પોતાની માનતા માટે અહીં પોટા ટીંગાડવાની માનતા રાખતા હોય છે અને જે અહીં પોટા ટીંગાડીને માનતા પૂરી કરતા હોય છે, જે આ મંદિરની એકદમ બાજુમાં જ છે.
આ બાજુ છે મા મોગલમાનું મંદિર અને મોગલમાના મંદિરની એકદમ બાજુમાં જ છે. આ બાજુમાં છે રહેવાની સુવિધા, બેસ્ટ એવી સુવિધા છે. તમે અહીંયા આરામ કરી શકો છો અને થોડીક નાહી ધોઈ શકો છો, એવી બેસ્ટ બેસ્ટ વ્યવસ્થા છે. તો મંદિરની એકદમ નજીકમાં જ છે.
અને આ મંદિરની વિશાળ એવી જગ્યા છે અને ઘટાદાર વૃક્ષો નીચે બેસવા માટેની બેસ્ટ એવી જગ્યા છે. અને અહીંની ખાસ વિશેષતા એ છે કે અહીં મસ્ત મજાનું મંદિર તો છે જ, સાથે સાથે અહીંની સ્વચ્છતા પણ મસ્ત મજાની છે. અને મંદિરની એકદમ સામેની બાજુ છે અહીં ભોજનાલય. તમે બપોરના અથવા સાંજના સમયે આવો તો અહીં પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે. તો કંઈક આવું છે મંદિરનું વ્યવસ્થા. અને હવે મિત્રો, ભગુડા ધામના લોકેશનની વાત કરીએ તો આ ભગુડા ધામ એ ભાવનગરથી આશરે સિત્તેર કિલોમીટર મહુવા તાલુકાના ભગુડા ગામમાં આ મા મોગલનું મંદિર આવેલું છે. અને અહીં પહોંચવા માટે તમે બસ અથવા પ્રાઇવેટ વાહન લઈને તમે સરળતાથી આવી શકો છો. એવું છે આ મસ્ત મજાનું આ ભગુડામાં આવેલું મા મોગલમાનું મંદિર.
ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના મોગલમાના મંદિરના દર્શન કરી લીધા. અને મિત્રો, આજનો દિવસ મસ્ત મજાનો અમારો દિવસ હતો. અને મિત્રો, તમને પણ આજનો વિડીયો કેવો ગમ્યો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય મા મોગલમાં.